જય માતાજી. આજે અમે આવ્યા છે મઢડા ધામ. ત્યાં અમારા ઓહો ભાગ્ય કહેવાય, આજે અમને આપા પણ અહીંયા મળી ગયા અને આપા હવે થોડીક ચર્ચા કરશું અમે. તો આ આયોજન છે 3 દિવસનું, એ આયોજન વિશે આપા પણ બે શબ્દો આપણને આશીર્વાદ રૂપી બધાને દર્શક મિત્રોને આશીર્વાદ મળે એવી રીતે આપા પણ બે શબ્દો તમને કહેશે.
આજરોજ મઢડા ખાતે આઈસી સોમાં શતાબ્દી દિવસ ચાલી રહ્યો છે. એમાં બહુ નજીકમાં Sonal Bij આવી રહી છે 11, 12, 13 જાન્યુઆરી. એ ઉત્સવ એવો મહામૂલો બનવા જઈ રહ્યો છે કે વર્ષોથી ચાલી આવતી આપણી આ પરંપરા વાઘદેવીથી આ હિંગળાજની જે ધારા છે એ અનેક આઈઓ થયા. આઈ આવડથી આઈ ખોડલ, રાજલ, ચેતલ, મોગલ અનેક આઈઓ થયા. છેલ્લે અહીં આ જ વિસ્તારમાં, આ જ પરગણામાં સાહેબ નાગબાઈમાં અવતરણ થાય છે. એ જ અનુસંધાનમાં એના થોડાક મોટા નાગબાઈમાં અવસ્થામાં જન્મ સમય થોડોક કરણીજીથી આગળ છે, 4-6 વર્ષનો. તો બે ભગવતી પરાંબા આ કરણીજી રાજસ્થાનમાં અને ગુજરાતમાં મોણિયા ખાતે આ નાગબાઈમાં એ અવતરણ થયું. અને છેલ્લે અનેક આયો થયા એમાંના કરણીજી અને આ નાગબાઈમાં. સાહેબ નાગબાઈમાં એક ધારા વહાવી, એ વહાવી કે સમાજ એકત્ર થાય, સમાજ મળે અને અન્ય સમાજનું ભલું થાય, કલ્યાણ થાય. એ જગદંબા ને જ ચીલે આ સોનબાઈમાં આવ્યા, એવા આવ્યા કે અને સોનબાઈમાંનું જીવન સહજ એવું રહ્યું કે પરાંબા જગતની જે બોલે થાય એવું જીવન, પણ એવું આવ્યું કે સોનબાઈમાં એમ કહેતા હું તો આ ધારામાં વહી આવી છું અને પ્રવાહિત થવાની છું. એટલું નહીં, ત્યારે સોનબાઈમાં એવું ન કીધું કે મારાથી ચારણો મળે છે ત્યારે આઈમાં એમ બોલે છે કે મારાથી બને એ સેવા કરવી છે. આ સોનબાઈમાં એક વીંઝણો લખે છે, એ સોનબાઈમાં હતા કે મારી તારી બાળક બોલે સોનલ લખે વીંઝણો. સાહેબ કેવી વાત! જે જગદંબા અનેક ચારણો આઈમાં એ સોનબાઈમાં એ પેલા નિરીક્ષણ કર્યું કે આ સમાજમાં આ સ્થિતિ, તો હવે મારે એમાં કરી છૂટવું છે. આઈમાં ક્યારે નિશાળે નથી ગયા, આઈમાં ઘરે બેસીને ભણ્યા છે એટલું નહીં, હરિદ્વારમાં વધારે વખત જવાનું કારણ માત્ર ને માત્ર સોનબાઈમાંનું હોય તો અભ્યાસ કાળમાં આઈમાં ત્યાં તૈયારી કરી છે. જ્યારે જાય ત્યારે 10 દી, 12 દી, 18 દી, 35 દિવસ સુધીના રોકાણ કર્યા છે. અને બે બીજે જ ધક્કે આઈમાં એક બ્રાહ્મણ જે વિદ્વાન હતા, એક સંતને કીધું, એને વ્યવસ્થા કરી છે. અને એ હરિદ્વારના એ વખતના રમા ભવનમાં આઈમાં હર વખતે ઉતરતા અને એ જ રમા ભવનમાં આઈમાં શિક્ષણ લીધું. એટલું નહીં, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત ત્રણેય શિક્ષણની તૈયારી આઈમાં હરિદ્વાર કરી. હવે હરિદ્વાર જે આઈમાનું જવાનું થયું એમાં બહુ મહત્વનો મુદ્દો છે. એક સંત છે ને 50-80 વર્ષ સીપીઓ ખોડી અને ધૂણી દખાવે સાધના માટે એ પ્રાપ્ત થઈ એનો પ્રયત્ન હોય છે. એ આઈમાં એ 35, 65, 95, 125 દિવસ ત્યાં જે રહેઠાણ રહી અને એ 5, 10, 5, 7 વર્ષના સમયકાળમાં પરિપૂર્ણ થઈને આઈમાં આવે છે અને આઈમાં ભેખ ઉતાર્યો જ નથી. આજીવન ભેખધારી એવા અમારા સોનબાઈમાં એને સમાજ માટે એક ગાંઠ વાળીને વૈયા આવે છે કે હવે મારે બને એ સમાજની ચારણો તો ખરી જ, પણ બધાને સાહેબ ચારણો એક એવા છે ગુજરાત રાજસ્થાનમાં કે કોઈ વિસ્તારમાં કોઈ સમાજનો કે અમારી પાસે ચારણોનો વસવાટ નથી. 4 ગામ, 5 ગામ, 10 ગામ, 22 ગામ, 24 ગામ એ ફેલાયેલા છે અને ચારણોની જવાબદારી વિશેષ છે. તો એ જ રીતે આ કાર્યક્રમ સમસ્ત ચારણ સમાજ, સેવક સમાજ મળીને કરવા જઈ રહ્યો છે. એકદમ ભગવતી એવી અમિત છાપ લઈને જાય એવી માના આંગણામાં જે આ નિર્માણ થઈ રહ્યું છે એ બહુ ખૂબ ભગવતી દયાથી એવો બધો કાર્યક્રમ છે. એવા સંતો આવશે, એવા રાજકીયથી માંડીને સામાજિક. એ વખત તમે જુઓ આગળના સંમેલનો કે મઢડા 2010માં સંમેલન થયું છે, તો 2010માં એ બધા મહામૂલા કવિરાજો ચારણો ઠેર ઠેરથી આવ્યા અને પરગણે પરગણામાં આવીને એવા ચારણો ગોઈતા કે બીજાને ઊંચાઈ આપીને ઊંચાઈ મેળવે. આજે જે એક એક વ્યક્તિ હતી પરથી સંસ્થા છે અને આજે જે સમાજની આ બધી પરંપરા ચાલી રહી છે એ બધા વડીલોની ખૂબ ખૂબ પ્રેરણા છે અને જગદંબાની કૃપા ચારણો ઉપર તો ખૂબ રહી છે, અન્ય ઉપર છે. એ જગદંબા કાયમ ચારણો માટે અમી દ્રષ્ટિ છે જ. અને એ આજે તમે જુઓ, આજે એ ધારા વહી આવે ચારણોમાં. દરેક જગ્યાએ તમે જો પરગણે પરગણામાં આપણી ભગવતીઓ શક્તિઓ જે સ્મરણ કરી રહી છે, ઉપાસના કરી રહ્યા છે, આ મહામૂલી જબર વાત છે અને અનેક સમાજના કાર્યો કરી રહ્યા છે. જે આઈમાં છે એ માની એક જ વાત હતી, બસ આવા જ્ઞાને ટુકડો દેવો, સમાજમાંથી બદીઓ દૂર થાય. આઈમાં શિક્ષણ પહેલાં એ પુરુષાર્થ પર ભાર મૂક્યો છે. બીજા નંબરે આપણે શિક્ષણ માંગ્યા તો આવનારો સમય પણ આપણે સજાગ કર્યા છે. એ મા માટે આપણે જેટલું કરીએ એટલું થોડું. જય માતાજી.
જય માતાજી.